જુઓ, અહીંયા છે ને મેં અક્ષરો મૂકેલા છે, મૂળાક્ષરો છે, બરાબર? આપણે જે સ, ત્ર અને જ્ઞ શીખ્યા ને, હે, એના મહાવરા માટેની આ રમત છે. તો નિરંજન અને સપનિલ, તમાર બંનેમાંથી જે વધારે કાર્ડ ભેગા કરશે ને એ જીતશે. કેવી રીતે? હું જે અક્ષર બોલું એ અક્ષર તમારે ફટાફટ લઈ લેવાનો, બરાબર? બેમાંથી જે એક અક્ષર બોલીશ, બેમાંથી જે લેશે એની જોડે વધારે ભેગા થશે, બરાબર? ચલો, ત્ર. સપનીલ. હા, સરસ. સ. સપનીલે લીધો. સ, સ કયો મેં, સપનીલે લીધો. છત્તા મૂકો સપનીલ. હા, એમ. ચલો, ત્ર. નિરંજન. જ્ઞ. સ. જ્ઞ. <laughs> કોની જોડે વધારે થયા? Very good. ચલો, બીજા બે જણ આવો. ચાલો, જ્ઞ. હા, નહીં, પહેલું સેજલે, સેજલે પકડી. સેજલ લઈ લે. સેજલ, સેજલ. સ. સેજલ. પહેલો જે બનાવ્યો એક જ સ પકડવાનો. ત્ર. તેજલ. સ. હા, સેજલ. પકડ, પકડ. જ્ઞ. સેજલ. ત્ર. બંને પકડી, પણ તેજલ લઈ લે તું. ચલો, કોની જોડે વધારે થયા? ચલો, હવે બીજા બે જણ આવશે. Very good. ચાલો, શ. દીપાલી. ત્ર. જ્ઞ. પહેલા દીપાલીએ લઈ લીધો. ચાલો, શ. હા, દીપાલી લઈ. ત્ર. દીપિકા. જ્ઞ. <laughs> કોણ જીત્યો? હા, ચલો, બીજા આવશે બે જણ.